ભરૂચ જિલ્લાના ભાડભૂત બેરેજ ડાબા કાંઠ પૂર સંરક્ષણ યોજનામાં જમીન ગુમાવનાર ગામની વિધવા મહિલાઓએ સોમવારના રોજ કલેક્ટર કચેરી ખાતે પહોંચી આવેદનપત્ર આપ્યું હતું. આ મહિલાઓએ આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે, અમે ભાડભૂત બેરેજ ડાબા કાંઠા સંરક્ષણ યોજનામાં સંપાદિત થતા અમો વિધવા બહેન જે અમારી જમીનમાં જાત મહેનત કરીને અમારું ગુજરાન ચલાવી રહ્યા છીએ અને અમારી આજીવિકાનું એકમાત્ર સાધન ખેતી હોય તેવા સમયે અમારી જમીનનું વળતર છેલ્લા 3 વર્ષથી કોઈપણ કારણ વગર જાહેરનામાની મુદત લંબાવી અમોને કેટલું વળતર આપવામાં આવશે તે આજ દિન સુધી જણાવ્યું નથી. આ વિધવા બહેનોની સાથે અન્ય ખેડૂતો પણ અસરગ્રસ્ત હોય તેઓને છેલ્લા 3 વર્ષથી માનસિક રીતે હેરાન થતા હોય અને અમારું શું થશે અને અમારું જીવન કેવી રીતે જીવવું, કેમ કે સરકાર અને વહીવટી તંત્ર શું આપશે કે વહીવટી તંત્રએ અમોને કંઈ પણ આપવું નથી એવું મનોદશાના જીવન ગુજારીએ છીએ. અમોએ દરેક જાહેરનામાના જવાબ રજૂ કર્યા છે, એના આજ દિન સુધી કોઈ પણ જવાબો આપવામાં આવેલ નથી. આ જમીન સન 2024માં સંપાદન કરવાની હોય અને અમોને વળતર સન 2011ની જંત્રી પ્રમાણે આપો એ અમોએ સાથી લઈશું નહીં. સાથે સાથે એવી પણ માંગણી છે કે અથવા જો દરેક ગામોને એક સરખું વળતર આપવામાં આવશે તો સંમતિ આપવાની કદાચ તૈયારીઓ બતાવી હતી.
હું તરુલતાબેન હેમંતભાઈ પટેલ, ગામ ધંતુરિયા. હમણાં જ સાહેબ, હમણાં જ આ હાંસોટ અંકલેશ્વર રોડ પર તળિયા ગામમાં એક આહિરભાઈનું જમરૂખીનું ખેતર ગયું, ખેતર હતું. તે ખેતર 41,51,000ના એક વીંગે વેચાણ થયું છે. તો અમને પણ એ વળતર મળે એ માટે એવો પ્રયત્ન કરશો જી. ને એ આહિરભાઈ હમણાં જ આ ભાડભૂત બેરેજ યોજનાનો અસરગ્રસ્ત ખેડૂત છે. તે પણ અમને પણ એવો જ વળતર મળવું જોઈએ. ને અમે આ શાકભાજીના ટોપલા વેચી વેચીને અમે અમારું ગુજરાન ચલાવીએ છીએ. ને સાહેબ, તમે આટલું અમને આપવા માગો એ અમને શક્ય નથી. અમે એ લેવા ઈચ્છતા નથી. અમને જે વળતર મળવું જોઈએ તે અમને આપો. જી.